પાંચેક વર્ષથી ખાંભાના જૂના ગામને ભગવતીપરા સાથે જોડતા આ પુલ જે તૂટી જવાથી ખાંભાના ભગવતીપરામાં 200થી 250 ખેડૂત પરિવારોના જે ખેતર છે તે ભગવતીપરાથી ખડાધાર રોડ ઉપર જાય છે, તે લોકોને જવામાં આવવામાં અત્યંત અગવડતા પડતી હોય એવા અત્યંત જરૂરી ખાંભાના ધાતરવડી અને ભગવતીપરા અને જૂના ગામને જોડતા પુલને ડેમેજ હોવાને કારણે આ ભગવતીપરામાં જે 4000ની વસ્તી છે તે લોકોને પણ આ જૂના ગામમાં આવેલ સ્મશાને જવા માટેનો એકમાત્ર માર્ગ એવા આ પુલ તૂટેલ હોવાથી આ માર્ગ ખાંભા ગ્રામ પંચાયત અને જવાબદાર વિભાગો દ્વારા છેલ્લા 5 વર્ષથી આંખ મિચામણા કરવામાં આવે છે. આ પુલને રિપેર કરવા માટે અને નવો બનાવવા માટે અનેક રજૂઆત થઈ હોવા છતાં આ પુલને રિપેર ન કરાતો હોય, આગામી દિવસોમાં જવાબદાર ખાંભા ગ્રામ પંચાયત અને જવાબદાર તંત્ર દ્વારા જો કોઈ યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો બંને વિભાગોને જોડતા નાગરિકો અને પ્રજાજનો આંદોલન કે એવા કોઈ પગલાં લે તો તેની સંપૂર્ણ જવાબદારી ખાંભા ગ્રામ પંચાયત અને જવાબદાર વિભાગની રહેશે.
ભગવતીપરાને માત્ર એક જ જોડતો કોઝવે છે અને અવારનવાર અમે રજૂઆતો કરવા છતાંય કોઈ ધ્યાન આપતું નથી, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત કે ધારાસભ્ય. અને અનેકવાર અમે 3 વર્ષથી રજૂઆત કરીએ છીએ છતાં પણ કોઈ ખ્યાલ આપતું જ નથી, ધ્યાન જ નથી આપતું એમ. અને 3 કિલોમીટરથી ઉપરથી અમારે ફરીને જવું પડે છે. ઢાંડા ગાડી હોય, બળદ ગાડી હોય, ગમે એ લઈને જવું હોય તો 3 કિલોમીટર ફરીને જવું પડે છે અને હાલીને પણ 3 કિલોમીટર ફરીને જવું પડે છે. અને અવારનવાર રજૂઆતો કરવા છતાંય કોઈ ધ્યાન આપતું નથી. એક મિનિટ ખમો ને, રાજુભાઈ આવે.
રાજુ
હરિયાણી, હરિયાણી.
મને મૂકી દે ને પછી તમ તરકી રાખો.
હાલો, હું આવું છું, હું આવું, તું રે અહીં.
આ ડીડી એક ફોન કરી દે ને. ભગવતીપરાનો એક જ માત્ર પુલ છે અને ત્યાં 300-4 હજારની વસ્તી છે ભગવતીપરાની. અને અવારનવાર રજૂઆતો કરવા છતાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત કે ધારાસભ્ય કોઈ પણ ધ્યાન આપતું નથી. અને લગભગ 5એક વર્ષથી અમે રજૂઆતો કરવા છતાંય કોઈ ધ્યાન આપતું નથી એમ.